નમસ્તે વિદ્યાર્થી મિત્રો, એક્સિલન્ટ એજ્યુકેશન ચેનલ પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું એકમનો અંક 5 હોય તેવી સંખ્યાનો વર્ગ કરવાની ઇઝી મેથડ અથવા તો ઇઝી ટ્રીક કે સરળ રીત. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. 1 નંબર, 15નો વર્ગ. 15ના વર્ગમાં એકમનો અંક છે 5, એટલે 5નો વર્ગ થશે 25. 1 છે, 1 પછી આવે 2, એટલે 2 એકા 2, તો અહીંયા 2 મૂકી દઈએ, એટલે 15નો વર્ગ થશે 225. તેના પછી છે 25નો વર્ગ, તો 5નો વર્ગ 25 અને 2 પછી આવે 3, તો 2 તરી 6, એટલે જવાબ આવશે 625. તેના પછી 35નો વર્ગ, તો પચું પચું 25 અને 3 પછી આવે 4, તો 4 તેરી 12. 45નો વર્ગ, પચું પચું, એકમનો અંક 5 એટલે પચું પચું 25, 4 પછી આવે 5, તો 4 પંચા 20. તેના પછી 55નો વર્ગ, 55નો વર્ગ કરીશું. એકમનો અંક 5 એટલે પચું પચું 25 અને 5 પછી આવે 6, તો 6 પંચા 30. 6 નંબર, 65નો વર્ગ, એકમનો અંક 5 તો પચું પચું 25, 6 પછી આવે 7, તો 7 6 સીતા 42. 7 નંબર, 75નો વર્ગ, તો એકમનો અંક 5 એટલે પચું પચું 25, 7 પછી આવે 8, તો 7 અઠ્ઠા 56. તેના પછી 8 નંબર લઈશું, 85નો વર્ગ, તો એકમનો અંક પચું પચું 25 અને 8 પછી આવે 9, તો 8 નવ્વા 72. તેના પછી 9 નંબર, 95નો વર્ગ, તો 95નો વર્ગ છે એ તમારા માટે છે હોમવર્કમાં. 95નો વર્ગ કરી અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી મને કોમેન્ટ કરી અને આનો જવાબ તમારે જાતે કરીને આપવાનો છે. હવે કોઈને પ્રશ્ન થાય કે શું 95 સુધી જ વર્ગ કરી શકાય? ના, તેનાથી આગળ પણ વર્ગ કરી શકાય છે. એટલે કે બે અંકની સંખ્યા હોય તો પાછળના વર્ગનો, પાછળના એકમના અંકનો વર્ગ અને આગળનો અંક અને એના પછીના વર્ગ અંકનો ગુણાકાર. તો 95 પછી લઈએ 105નો વર્ગ, તો પચું પચું 25 અને 5 10 પછી આવે 11, તો 11 દાન 110, તો આવશે 11,025. તેના પછી 11 નંબર લઈશું, 105 છે, એમાં 10 ઉમેરીએ તો 115. તો 115નો વર્ગ પણ તમારે જાતે શીખવાનો છે અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી અને જરૂરથી મને કહેજો કે 9 નંબર અને 11 નંબરનો જવાબ શું આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો વિડીયો બસ આટલો જ તે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. Thank you.